નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. યુએસના નાગરિકોને છેતરતું આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર વડોદરા પોલીસે ઝડપી પાડ્યું, જેમાં ત્રણની ધરપકડ કરવામાં આવી. સિક્યુરિટી એજન્સીના માલિક સાથે 1.9 કરોડ રૂપિયાની છેતરપિંડી, પોલીસે તપાસ શરૂ કરી. અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશનમાં પીઆઈ સામે યુવતીની છેડતીની ફરિયાદ નોંધાઈ. વડોદરામાં નવેમ્બર મહિનામાં છેલ્લા 15 વર્ષથી સૌથી વધુ ઠંડી નોંધાઈ. ટ્રાફિક પોલીસે ટ્રેક્ટર ચાલકને હેલ્મેટ ન પહેરવા બદલ મેમો આપતા વિવાદ. ભરૂચની ફાર્મા કંપનીના બ્લાસ્ટ થતા બે લોકોના મોત અને 20 જેટલા ઇજાગ્રસ્ત. સુરત એરપોર્ટ પરથી દુબઈથી આવેલા પેસેન્જર પાસેથી 17 લાખની રોલેક્સ ઘડિયાળ કસ્ટમ વિભાગે જપ્ત કરી. મતદાર યાદી સુધારણા કામગીરીમાં જોડાયેલા આસિસ્ટન્ટ બીએલઓનું હાર્ટ એટેકથી નિધન. સુરતની હોસ્પિટલમાં 44 વર્ષ દાદીના લીવરમાંથી 3.1 કિલોની ગાંઠ સફળતાપૂર્વક દૂર કરવામાં આવી. પીએમ મોદીએ જી-20 સમિટમાં ડ્રગ્સ અને આતંકવાદ ગઠબંધન સામે લડવા માટેની નવી પહેલનો પ્રસ્તાવ મૂક્યો. પાકિસ્તાનથી ડ્રોન દ્વારા હથિયારો મંગાવતા મોટા નેટવર્કનો દિલ્હી પોલીસે પર્દાફાશ કર્યો. જમ્મુમાં ડ્રગ માફિયાઓ પર કડક કાર્યવાહી, ડ્રગ તસ્કરના ભાઈનું ઘર તોડી પાડવામાં આવ્યું. બાંગ્લાદેશમાં 5.7ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. પશ્ચિમ બંગાળમાં પણ આંચકા અનુભવાયા. શુભમન ગિલ ઇજાગ્રસ્ત હોવાથી ઋષભ પંતે ભારતીય ટેસ્ટ ટીમની કમાન સંભાળી. સુપર ઓવરમાં વૈભવ સૂર્યવંશીને ન મોકલવાના નિર્ણયને કેપ્ટન જીતેશ શર્માએ પોતાની ભૂલ ગણાવી. ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતે બોક્સ ઓફિસ પર વિકી કૌશલની ફિલ્મને પણ પાછળ છોડી. બિગ બોસના ઘરમાં નવા ટ્વિસ્ટને કારણે દર્શકોમાં ઉત્તેજના. અમદાવાદના એક વિધવા મહિલા ફોટો વાયરલ કરવા બદલ વડોદરાના યુવક સામે ગુનો નોંધાયો. કેન્દ્ર સરકારની પીએમ કુસુમ યોજના હેઠળ સોલાર પંપ માટે ખેડૂતો 90% સુધી સબસિડી આપવાની નવી જાહેરાત કરવામાં આવી. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં માવઠું થવાની કોઈ શક્યતા નથી, વાતાવરણ સૂકું રહેશે. ભાવનગરના 17 વર્ષીય વિદ્યાર્થી બેંગલુરુમાં યોજાયેલ નેશનલ રૂરલ IT quiz જીતીને ગુજરાતનું ગૌરવ વધાર્યું. ગાંધીધામમાં કિડાણામાં મકાન બાબતે યુવકને નગ્ન કરી મરચા ભરવાની ચોંકાવનારી ઘટનામાં પોલીસે ગુનો નોંધાવ્યો. પાલડી વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં એક કાર ચાલકે દંપતીને અડફેટે લેતા મોત થયું. રાજ્ય શિક્ષણ વિભાગ વહીવટી સરળતા માટે ગુજરાતમાં નવી છ જિલ્લા શિક્ષણ અધિકારીઓ કચેરીઓ શરૂ કરવાની મંજૂરી આપી. અયોધ્યા રામ મંદિર ધ્વજારોહણ માટે અમદાવાદમાં સિલ્કના કાપડ પર સનાતનના ચિહ્ન સાથેની ખાસ ધ્વજા તૈયાર કરવામાં આવી રહી છે. ભુજમાં બીએસએફની વિશેષ પરેડ યોજના, જેમાં ગૃહમંત્રી અને ડીવાયસીએમ હાજરી આપશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી G20 summit માટે ભાગ લેવા માટે આજથી 3 દિવસના દક્ષિણ આફ્રિકાના પ્રવાસે રવાના થશે. નવા રેક એગ્રીમેન્ટ 2025ના નિયમો મુજબ હવે મકાન માલિક 2 મહિનામાં રજિસ્ટર કરવાનું ફરજિયાત બનશે. ભારતીય સેનાએ ડિજિટલ પ્રિન્ટવાળા નવા કોમ્બેટ યુનિફોર્મ માટે આઈપીઆર બૌદ્ધિક સંપદા અધિકાર મેળવ્યો. અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે તણાવ વચ્ચે તાલિબાન વેપાર મંત્રીએ દિલ્હીની મુલાકાત લીધી. આજે વહેલી સવારે પાકિસ્તાનના ઇસ્લામાબાદમાં 5.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. અમેરિકામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સેક્ટરમાં કડાકાને કારણે વૈશ્વિક બજારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. એમેઝોન ઇન્ડિયા પર આજથી મોટા રેબન સ્માર્ટ ગ્લાસનું વેચાણ શરૂ થશે. વોટ્સઅપ એપની ડિઝાઇનમાં ખામીને કારણે કરોડો યુઝર્સના ડેટા જોખમમાં હોવાના રિપોર્ટ. એક રિપોર્ટ મુજબ ભારતીયો દર મહિને સરેરાશ 36 જીબી મોબાઈલ ડેટા વાપરે છે, જે વિશ્વમાં સૌથી વધુ છે. ટીમ ઇન્ડિયાનો સ્ટાર બેટ્સમેન શુભમન ગિલ ઇજાના કારણે બીજી ટેસ્ટ મેચ ગુમાવે તેવી શક્યતા છે. ઉત્તર ભારતમાં પણ ઠંડીનું જોર વધ્યું છે, જેની અસર ગુજરાત પર જોવા મળી રહી છે. ગુજરાતી ફિલ્મ આવા દેનું ટ્રેલર રિલીઝ થયું છે, જેમાં પ્રેમ અને સંસ્કૃતિની વાત છે. ગુજરાતના એટીએસ દ્વારા પકડાયેલા આતંકી પાસેથી આઈએસઆઈનો ફ્લેગ મળી આવ્યો હોવાનો ખુલાસો. શિયાળાની શરૂઆત સાથે સાંધાના દુખાવાના કેસમાં વધારો નોંધાયો. કચ્છ અને સૌરાષ્ટ્ર માટે વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ યોજાશે, જેનો ઉદ્દેશ રોકાણને આકર્ષવાનો છે. સુરતના હીરા ઉદ્યોગપતિના 13 વર્ષીય પુત્ર સંસારનો ત્યાગ કરીને 23 નવેમ્બરે દીક્ષા લેશે. લુણા ગામમાં 8 વર્ષના બાળક પર દીપડાનો હુમલો, બાળક ગંભીર રીતે ઘાયલ. પૂર્વ ઝોનમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 100થી વધુ ગેરકાયદેસર રીતે દબાણ તોડી પાડ્યા. સોલાર એનર્જી કંપની વારી એનર્જીના ગુજરાત અને મહારાષ્ટ્ર સ્થળો પર આવકવેરા વિભાગના દરોડા. રાજકોટના નિવૃત્ત શિક્ષક દંપતી ડિજિટલ એરેસ્ટ સ્કેમનો ભોગ બન્યા, 1.14 કરોડ રૂપિયા ગુમાવ્યા. ગુજરાતમાં શિયાળાની જમાવટ, વડોદરા સહિતના શહેરોમાં લઘુત્તમ તાપમાન ઘટ્યું. ઉનાના કેસરિયા ગામ નજીક કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત થતા ત્રણ લોકોનું કરુણ મોત. બીસીએ સેમેસ્ટર 5નું પેપર લીક થવાની આશંકાને પગલે પરીક્ષા રદ કરવામાં આવી. કડીની હોલી ફેમિલી સ્કૂલમાં ધોરણ 6ના વિદ્યાર્થીએ બીજા માળેથી છલાંગ લગાવી આત્મહત્યા કરી, પોલીસ દ્વારા તપાસ શરૂ. આરટીઈ હેઠળ પ્રવેશ પામેલા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ બદલ સુરતની સાત શાળાઓને દંડ ફટકાર્યા. અમદાવાદ પોલીસે 10 વર્ષની ફરાર ઓડિશા ડ્રગ્સ માફિયાની ધરપકડ કરી. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામે અને એક્ઝિટ પોલ પર દેશની નજર. કેન્દ્ર સરકારે છેલ્લા 4-5 મહિનામાં 2.25 કરોડ આરોગ્ય રેશન કાર્ડ રદ કર્યા. રાજ્યના રાજ્યપાલો દ્વારા બિલને મંજૂરી આપવાની સમય મર્યાદા નક્કી કરવા અંગે આજે ચુકાદો આવી શકે છે.
દિલ્હી બ્લાસ્ટ કેસમાં વિદેશી ડિગ્રી ધરાવતા ડોક્ટરની પૂછપરછ શરૂ. જમ્મુ કાશ્મીરમાં સરકારી હોસ્પિટલના ડોક્ટરો અને સ્ટાફના લોકરની તપાસ આદેશ અપાયા. તમિલનાડુમાં ભારે વરસાદને કારણે ચેન્નાઈ સહિતના જિલ્લાઓમાં શાળાઓમાં રજા જાહેર કરાઈ. મુસાફરોની સુવિધા માટે રેલવેએ તહેવારોની સ્પેશિયલ ટ્રેનનો ફેરા લંબાવ્યા. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વીડિયો પસંદ આવે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.